જાનશીને શેખુલ ઇસ્લામ સૈયદ હમઝા અશરફના નેતૃત્વ હેઠળ કોઈપણ જાતના ભેદભાવ વિના માનવ સેવાના ઉદ્દેશ્યથી રચાયેલા સમગ્ર ભારતમાં કાર્યરત પૈકી ભરૂચ ભોલાવ સૈખુલ ઇસ્લામ ટ્રસ્ટનું ઉદ્ઘાટન ટ્રસ્ટના ઓલ Gujarat નિગરાન સૈયદ મુઝફ્ફર હુસૈનના હસ્તે કરવામાં આવ્યું હતું. સૈખુલ ટ્રસ્ટ પરંપરાગત રીતે જરૂરિયાતમંદોને સામાજિક, શૈક્ષણિક, આર્થિક, આરોગ્ય, રોજગારને લગતી તેમજ દેશમાં આવતી કુદરતી આપત્તિઓમાં પ્રભાવિત લોકોને વારે આવી માનવતાને મહેકાવતા કાર્યો કરે છે. ત્યારે ટ્રસ્ટ ભોલાવનું ઉદ્ઘાટન કાર્યક્રમ હાફિઝ ઇસાર કાદરીના નેતૃત્વમાં કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાનથી કરવામાં આવી હતી. ત્યારબાદ ટ્રસ્ટના ઉદ્દેશ્યો અને કાર્યો વિશે મુઝફ્ફર બાપુએ પ્રકાશ પાડ્યો હતો. તેમજ સામાજિક કાર્યકર અબ્દુલ કામઠીએ ટ્રસ્ટના કામોને સાથે મળી આગળ વધારવાની અપીલ કરી હતી. આ પ્રસંગે સૈયદ અશરફી બાપુ, સૈયદ નઝીમ બાપુ, મૌલાના ગુલામ હુસૈન સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.